આવતીકાલે નિકળનારી ઠાકરદ્રારા નિજમંદિરથી જગન્નાથ રથયાત્રા અંતર્ગત તડામાર તૈયારીઓ.
आपकी नजरों से ख्वाब है आपकी।
ભરતભાઈ, ત્યાં બરાબર લોકભારતીમાં એમ ને? શેમાં છો? નમસ્કાર, શંખનાદ ન્યૂઝમાં આપ સૌનું ફરીથી સ્વાગત છે. અષાઢી મેઘ ચારે બાજુ મંડાઈ રહ્યો છે અને તેવામાં જે સમગ્ર દેશમાં અને ગુજરાતમાં અને સાથે સાથે આપણા ભાવનગર પંથકમાં અને ખાસ કરીને સિહોરમાં દર વર્ષે જે અષાઢી બીજનો જે ધાર્મિક માહોલ સર્જાય છે તેનું નિમિત્ત છે ભગવાન જગન્નાથજીની રથયાત્રા. અમે અત્યારે સિહોરના ઠાકોર મંદિરે છીએ, જૂના સિહોરમાં, અને આપ જોઈ શકો છો કે ભગવાન શ્રી કૃષ્ણ, બહેન સુભદ્રાજી અને બલરામજીની સુંદર મૂર્તિઓ જે કાષ્ઠથી બનાવેલી હોય છે અને એ સરસ રીતે શણગારાય છે અને મુકાય છે. ત્યારે આપણી સાથે પૂજ્ય મહંતશ્રી છે અને છેલ્લા કેટલાય વર્ષોથી સિહોર ખાતે જે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળે છે તેમાં જે સેવાકીય કાર્ય કરે છે મુખ્ય રીતે તેવા આપણા સિહોરના વડીલ ભરતભાઈ મલુકા છે.
40 વર્ષ.
આપણે બાપુ સાથે વાત કરીશું. બાપુ, છેલ્લા કેટલા વર્ષોથી આપણા સિહોરમાં રથયાત્રા શરૂ થઈ છે?
40 વર્ષ
બરાબર. અને જે રીતે આ સિહોર શહેરમાં ધાર્મિક માહોલ સર્જાય છે આખું જે રથયાત્રા નિમિત્તે, આપ શું કહેશો એ આનંદ વિશે?
બધીના ભગત સેવકના આપણે સહયોગ છે, બધી રથયાત્રા કાઢીએ છીએ. હવે 7 તારીખ રવિવાર ખાસ સવારમાં અને 8.
બરોબર. બાપુએ જે રીતે વાત કરી તેમ કે છેલ્લા 40 વર્ષથી સિહોર ખાતે રથયાત્રા નીકળે છે. આપણી સાથે ભરતભાઈ મલુકા છે. આ ભરતભાઈ, 40 વર્ષ એટલે ઘણા બધા વર્ષો થયા અને જે રીતે ચોમાસાનો પ્રારંભ થાય છે અને જે ધાર્મિક માહોલ સિહોરમાં સર્જાય છે અને ભગવાને તમને કોઈને કોઈ રીતે એ માટે નિમિત્ત બનાવ્યા છે, શું કહેશો આ સમગ્ર આયોજન વિશે?
સમગ્ર આયોજન ભગવાન પોતાનું કામ કરાવે છે. આમાં અમારી જેવા બધાને નિમિત્ત બનાવે છે અને આજ સુધીમાં કોઈ પણ દિવસમાં અમને કોઈ પણ જાતની તકલીફ પડવા દીધી નથી અને ભગવાનનું કામ ભગવાન પૂરું કરાવે છે અને ખૂબ જ તે ઉત્સાહપૂર્વક શિહોરની જનતાના સાથ સહકારથી આ રથયાત્રા અહીં નીકળે છે અને શિહોરના બધા જ લોકો એનો લાભ લે છે.
બરાબર. 40 વર્ષ એટલે ઘણા બધા વર્ષો થયા, કદાચ બે પેઢીઓ પણ આ 40 વર્ષોમાંથી પસાર થઈ ગઈ હશે. તમને કોઈ ખ્યાલ હોય અથવા યાદ હોય કે સિહોરમાં પહેલી રથયાત્રા એટલે કે શરૂઆત ક્યારથી થઈ અને એમના મુખ્ય જે આયોજનકર્તાઓ હતા એ કોણ કોણ હતા?
શિહોરમાં આ રથયાત્રા પહેલા તો રથયાત્રાનો ઇતિહાસ આપને કહી આપું તો આ જે ઠાકરદ્વારા મંદિર છે તે અત્યારે હાલમાં અમદાવાદમાં જે જગન્નાથજીની રથયાત્રા નીકળે છે જગદીશ મંદિરનો મેઇન ગુરુદ્વારા છે. આજથી 7મી પેઢીએ નરસિંહદાસજી મહારાજ અહીં બિરાજતા હતા.
11 પેઢી.
એમને ત્યાં અમદાવાદ ગાંધીભવન હતા, તે અમદાવાદ ગયા અને ત્યાં એવો એ કરે છે. આ મંદિર એથી પણ જૂનું મંદિર છે અને અહીંયા વર્ષોથી રામ લક્ષ્મણ સીતા કૃષ્ણ ભગવાન રાધાજીની મૂર્તિ છે, પૂજાય છે. આ રથયાત્રા અમદાવાદમાં નીકળતી, અમદાવાદમાં જે કાંઈ પણ પરિસ્થિતિઓ થતી એ જોઈ અને ભાવનગર, સિહોર એ બધાને વિચાર આવ્યો. એટલે અમારા બધા મિત્રો અને અમારા જે અહીંયા ત્યારે તત્કાલીન મહંત બિરાજતા જે કૃષ્ણ સ્વરૂપદાસજી મહારાજને વાત કરતા તો તેમણે હા કરી અને આ રથયાત્રા તે વખતે અમારે અરુણભાઈ વોરા, હરેશભાઈ રાવ બધા જે મિત્રો કાઢતા એ બધા એ શરૂઆત કરી હતી. નાના પાયે શરૂઆત થઈ હતી, એક ટ્રેક્ટર બે ટ્રેક્ટર એમ વધતું ગયું વધતું ગયું અને અત્યારે તો ખૂબ જ તે ધામધૂમપૂર્વક અને સારી સારી. હું છેલ્લા 25 વર્ષ એટલે 2000ની સાલથી હું આનું સંચાલન કરું છું અને ખૂબ જ સારી રીતે ગામનો સાથ સહકાર મળે અને આ કાર્ય થાય.
વાહ, ભરતભાઈએ જે રીતે વાત કરી તેમ કે આપણું આ સિહોરનું ઠાકરદ્વારા મંદિર એ સીધી રીતે અમદાવાદ ખાતેનું જે જગન્નાથ મંદિર છે તેની સાથે કોઈને કોઈ રીતે જોડાયેલું છે. તેમના ભૂતપૂર્વ જે મહંતશ્રી હતા એમનું આ પહેલાનું સ્થાન હતું, એટલે આ સિહોર માટે એક બહુ મહિમાવંત વાત છે. ખાસ કરીને ભરતભાઈ, આખું જે આયોજન થાય છે, સિહોરના ઘણા બધા લોકો આની અંદર જોડાતા હશે અને કઈ રીતે સમગ્ર આયોજન વ્યવસ્થિત રીતે એની રૂપરેખા ઘડાય છે?
એક ટિકિટ વર્ષોથી ચાલ્યું આવે છે, એમાં કોઈની કોઈ રૂપરેખાઓ ઘડવા બેસી વળી થાય. ભગવાનનું મેં પહેલાં કીધું એમ ભગવાન ભગવાનનું કામ કરાવે છે, એક પછી એક, આ ફેરી આ નહીં તો આ ફેરી બીજો, બીજો નહીં તો ત્રીજો, આમાં સાથ સહકારમાં આવતો જાય છે અને વર્ષે ને વર્ષે સારામાં સારી યાત્રા નીકળતી હોય છે એવું બને છે.
રથયાત્રા નીકળે અને એની સાથે સાથે સુરક્ષા વ્યવસ્થા છે કે બીજી દરેક વ્યવસ્થાઓ છે એના માટે પણ પ્રશાસનની તંત્રની જરૂર પડતી હોય છે, તો એનો સહકાર છેલ્લા અમુક વર્ષોથી જે રીતે મળી રહ્યો છે, શું કહેશો તંત્રની કામગીરી વિશે?
રથયાત્રા નીકળે છે એટલે એનો પહેલેથી જ હાવ છે, એ માટે સરકાર તરફથી એના નિર્દેશો જાહેર કરવામાં આવે છે. આ યાત્રા જે પરંપરાગત જે રૂટમાં નીકળતી હોય એ રૂટમાં જ કાઢવાની હોય છે, એમાં ફેરફાર કરી શકતા નથી. ડેપ્યુટી કલેક્ટર અને મામલતદાર સાહેબના માર્ગદર્શન નીચે સિહોરનું અને સિહોર ભાવનગર ડિસ્ટ્રિક્ટના police ખાતાના જે માણસો, પીજીવીસીએલના માણસો, આરોગ્ય ખાતાના માણસો, ટેલિફોન ખાતાના માણસો, આવા અલગ અલગ બધા જ ખાતાના માણસો એની પોતપોતાની જે કાંઈ પણ ભાગે આવતી કામગીરી બજાવતા હોય છે અને આ સમગ્ર યાત્રાનું જે નિરીક્ષણ કરતા હોય છે એ માન્ય ડેપ્યુટી કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને એમના જે નિમેલા માણસો હોય એ કરતા હોય છે અને બહારથી પણ ખૂબ પોલીસના આ તે બધું જે લાવી અને ખૂબ જ સારા બંદોબસ્તપૂર્વક અને સરળતાથી જે રથયાત્રા વર્ષોથી નીકળે છે. આપણા અહીંયા બહુ જ ભાઈચારાની બધી લાગણી હોય છે, કોઈ દિવસ કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી અને આવી રીતે આ વાતાવરણમાં આવતાના દિવસોમાં પણ આવી યાત્રા નીકળતી રહે એવું.
ભરતભાઈ, ખાસ કરીને મને એક વાત યાદ આવે છે કે જે રીતે રથયાત્રા એક ધાર્મિક કાર્યની સાથે સાથે સામાજિક સંદેશા માટે અલગ અલગ ટેબ્લો કે જે રીતે કાફલો ચાલતો હોય છે એમાં દર્શાવાતો હોય છે, આપણા સિહોરમાં કોઈ એવું આયોજન થાય છે કે કેમ, અને આ વખતે એવું કોઈ વિશેષ કંઈ કાર્ય છે?
આપણે દર વર્ષે આપણી યાત્રા આખા દિવસની હોય છે અને પગે ચાલીને કરતા હોઈએ છીએ, એટલે એમાં બહુ ટેબ્લો નહીં બનાવતા નથી, પણ 10 ટ્રેક્ટરમાં અલગ અલગ મનોરંજનના સાધનો આપણે ગોઠવેલા હોય છે, એ બધા જોવા માટે પબ્લિક ભેગી થતી હોય છે.
બરાબર. જે રીતે પૂજ્ય બાપુએ અને ભરતભાઈએ વાત કરી તેમ કે ખૂબ જ સુંદર મજાના વાતાવરણમાં આખું જ આયોજન થાય છે, છેલ્લા 40એક વર્ષોથી આયોજન થાય છે અને ભરતભાઈએ જે રીતે આશા વ્યક્ત કરી છે તેમ કે અવિરત આમને ચાલતું રહે અને આપણે સૌ પણ આશા રાખીએ, ખાસ કરીને જે રીતે જગન્નાથજી મંદિર અમદાવાદ સાથે જે રીતે સિહોરનો આ મંદિરનો અને મહંતશ્રીનો જે રીતે ઇતિહાસ જોડાયેલો છે અને એ આપણા માટે બહુ વિશેષ વાત છે. અને ખૂબ ખૂબ આભાર ભરતભાઈ અમારી સાથે વાત કરવા માટે. અને આવતીકાલની રથયાત્રામાં હજારોની સંખ્યામાં લોકો ઉમંગભેર અને હોશભેર જોડાય અને ધાર્મિક માહોલમાં સૌ સંમિલિત થાય તેવી આશા સાથે મળીશું ફરીવાર. ત્યાં સુધી નમસ્કાર.
જય જય શ્રી રામ, જય જગન્નાથ.